Patan Congress માં ફરી એકવાર આંતરિક વિખવાદ વકર્યો છે. જયાબેન શાહે ધારાસભ્ય કિરીટભાઈ પટેલ પર આક્ષેપ કર્યા. પાટણના અનુસૂચિત જાતિના ચેરમેન છે જયાબેન શાહ. નવી બોડીની નિમણૂક સમયે કિરીટભાઈ પટેલને હાજર રહેવા વાત કરી હતી. કિરીટભાઈ પટેલે બેઠકમાં હાજર રહેવાનો ઇનકાર કર્યો હોવાનો પણ આક્ષેપ છે. કોઈ પણ નામ પણ આપવાનો કિરીટભાઈએ ઇનકાર કર્યો હોવાનો દાવો થઈ રહ્યો છે. કિરીટભાઈએ કોંગ્રેસના કેટલાક નેતાઓને ફૂટેલી તોપ ગણાવી તેવું જયાબેને જણાવ્યું. કહ્યું કે હિતેન્દ્રભાઈ પીઠડિયાને ફૂટેલી તોપ ગણાવી તોપ ગણાવી. હિતેન્દ્રભાઈ પીઠડિયા પાટણ આવવાના છે, તેમણે કંઈ થશે તો તે માટેની જવાબદારી તંત્રની રહેશે તેવું પણ જયાબેને જણાવ્યું છે.
કિરીટભાઈએ મને ઉશ્કેરાઈને એવું કહ્યું કે હું આપને કોઈ પણ મદદ કરવાનો નથી, કોઈ નામ આપવાનો નથી અને મદદ પણ નહીં કરું, સાથે સાથે કોઈ મિટિંગમાં પણ નહીં આવું. ત્યારે મેં એમ કહ્યું કે સાહેબ, આવું કેમ આપે કહી રહ્યા છો? કદાચ હોઈ શકે કોંગ્રેસની અંદર કોઈ વ્યક્તિ સાથે તમારા મતભેદ થઈ હોય, પરંતુ મતભેદ તો ના જ રખાય. ત્યારે કિરીટભાઈએ મને ઉશ્કેરાઈને એવી ગેરબંધારણીય ભાષામાં એવી વાત કરી કે ઉપરના જે વ્યક્તિઓ છે એ ઉપરની બધી ફૂટેલી ટોપો છે અને એમાં પણ આ તમારા હિતેન્દ્ર પીઠડિયા એ ફૂટેલી ટોપ છે. ગઈ વખતે તો મેં એને જતો કર્યો હતો કે પાટણ આવી ત્યારે, પણ હવે પાટણની અંદર કોઈ પણ મિટિંગની અંદર એ હાજરી આપશે તો હું એને મારીશ, મારીશ ને મારીશ.
વિગતો મેળવીશું સંવાદદાતા અખ્તર મંસૂરી પાસેથી. અખ્તર, ફરી એક વખત પાટણ કોંગ્રેસમાં આંતરિક વિખવાદ, જયાબેન શાહે કિરીટભાઈ પટેલ પર આક્ષેપ કર્યા છે.
જિજ્ઞાસા, ચોક્કસથી કોંગ્રેસમાં આંતરિક વિખવાદે ફરી એક વખત વકર્યો છે. વાત કરવામાં આવી કે થોડા સમય પહેલા જ જ્યારે અનુસૂચિત મોરચાના પ્રમુખ તરીકેની જ્યારે જવાબદારી જયાબેન શાહને આપી, તે જ સમયે પાટણના અંદર કોંગ્રેસ કાર્યાલય પર તાળાબંધીનો પણ કાર્યક્રમ આપવામાં આવ્યો હતો. ફરી એક વખત એ વિવાદ વકર્યો છે. સિદ્ધપુરના અંદર એક મિટિંગના અંદર તેમને કિરીટભાઈ ધારાસભ્યને જે રીતે તેમની એક નવી બોડી બનાવવાની વાત કરી હતી ને તેમણે કામાંતરની વાત કરી હતી, ત્યારે તેમણે ઇનકાર કર્યો હતો. એક વિડીયો તેમણે સોશિયલ મીડિયાના અંદર તેમને ફરતો કર્યો હતો. સૌથી મહત્વની બાબત કે પીઠડિયા છે તેમને પણ મારવાની ધમકી આપી હોય તેવી પણ જે જયાબેન શાહ છે તે વિડીયોમાં વાત કરી રહ્યા છે. વાત કરવામાં કે હમણાં પાટણના અંદર વીર માયા સાતમ આવી રહી છે, તેના અંદર એક તેના અંદર હિતેન્દ્ર પીઠડિયા પાટણમાં આવવાના છે અને ત્યારે તેમના પર કોઈ પણ જાતનો કાંકરી ચાળો ના થાય તેના લઈને એક વિડીયોના અંદર કહેવામાં કોઈ પણ જાતનો કાંકરી ચાળો થશે તો તે સંપૂર્ણ જવાબદારી કિરીટ પટેલ પર થશે, કારણ કે તેમને એક મિટિંગના અંદર સિદ્ધપુરના અંદર ત્યાં વાત કરવામાં આવી છે. તેના કારણે અને આ નવીન પ્રમુખ બનવાના કારણે ક્યાંક ને ક્યાંક પાટણ જિલ્લામાં કોંગ્રેસ પર ક્યાંક ને ક્યાંક જે છે કોંગ્રેસના અંદર નુકસાન પણ થઈ શકે છે તેવી ભીતિ સેવાઈ રહી છે.
જી અખ્તર, આભાર જાણકારી માટે.